ahmedabad માં ઈસ્કોન પ્લેટિનમમાં આગ લાગી હોવાનું સામે આવ્યું, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. આગના બનાવમાં એક વૃદ્ધાનું મોત થયું હોવાનું સામે આવ્યું. બોપલમાં આવેલી ઇમારતમાં રાત્રે આગ લાગી હતી. ઈસ્કોન પ્લેટિનમના 8મા માળે આગ લાગી હોવાની માહિતી છે. એક બ્લોકમાં ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગી હતી. અન્ય 21 ફ્લોરના ઇલેક્ટ્રિક ડકમાં પણ આગ પ્રસરી હતી. 100થી વધુ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. મોડી રાત્રે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું.
इस्कॉन प्लेटिनियम में 8 मंजिल में आग लगा था एक ब्लॉक के अंदर, उसमें इलेक्ट्रिक डक में आग था। तो 8, 9, 10, 11 वो टोटल 21 फ्लोर है। तो 21 फ्लोर की इलेक्ट्रिक डक में आग लगी थी। तो सभी आदमी घर से बाहर निकल नहीं पाते थे क्योंकि वो डक वहीं था उसी के लिए। बाकी अप्रोक्सीमेटली 100 जितने आदमी थे कि जिसको सही सलामत बाहर निकाला है। एक कैजुअलिटी एक लेडीज़ है, उसको हॉस्पिटल यानी वो अनकॉन्शियस थी तो उसको हॉस्पिटल भेजा गया है।
તો રાત્રે ahmedabad ના મોટેરામાં એએમસીના દબાણ શાખાના પ્લોટમાં આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. દબાણ શાખાએ ઉપાડેલી લારી તેમજ અન્ય સામાન બળી ગયો હોવાની માહિતી સામે આવી રહી છે. ફાયરની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારો સાથે હું છું હેતવી અને સૌપ્રથમ વાત કરીશું ભૂકંપની. ભૂકંપ કેમ આવે છે? ભૂસ્તરમાં ભંગાણ થવાથી ભૂકંપ આવતો હોય છે. જમીન નીચેના પોપડા ફાટતા ધરા ધ્રુજી ઉઠે છે. પૃથ્વીની અંદર 7 પ્લેટ્સ હોય છે. ઉત્તર ગુજરાતમાં ભૂકંપના જે આંચકા અનુભવાયા હતા, ગઈકાલે રાત્રે 10:15 4.2ની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને જેનું કેન્દ્રબિંદુ પાટણથી 13 કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. ઉત્તર ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આબુથી લઈને સૌરાષ્ટ્ર સુધી ભૂકંપનો આંચકો અનુભવાયો. પાટણ, સાબરકાંઠા, અંબાજી સહિતમાં આંચકા અનુભવાયા. મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. તો આ તરફ સાબરકાંઠામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પાટણથી 13 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાથી પાટણ વિસ્તારમાં ભૂકંપનો આંચકો વધુ અનુભવાયો છે. સતત 10 સેકન્ડ સુધી ધરા ધ્રુજી હતી. ત્યારે પાટણના લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
સૂતા હતા અને અચાનક એવું અવાજ આવ્યો અને ઊભા થયા એટલે તરત જોયું તો વાસણને એવું ખખડવા માંડ્યું હતું અને પંખા ને બંખા એવું હાલતું હતું. તો અમે બહાર નીકળ્યા તો સોસાયટીમાંથી અવાજ જ આવ્યો, ભૂકંપ આવ્યો, ભૂકંપ આવ્યો. ત્યારે અહેસાસ એવો થયો કે 2001ની અંદર જે આંચકાનો અનુભવ અમને થયો ને એવો ને એવો આજ અમને એવો અનુભવ થયો.
સૂતા હતા અને પછી અચાનક ધ્રુજારી ઉત્પન્ન થઈ એટલે બધે ડરનો માહોલ થઈ ગયો અને બધા ડરી અને સોસાયટી વાળા જે હતા એ ઘરની બહાર નીકળી ગયા.
લગભગ 10, 10:15 આડેગાળે આ ઘટના બની હતી અને 2001માં જે હોનારત બની હતી એવો અહેસાસ આજે થયો છે અને ચાણસ્મા કે એની આસપાસના એરિયામાં કેન્દ્રબિંદુ છે તેવી માહિતી મળી રહી છે અને લોકોમાં અત્યારે ડરનો અને ગભરાટનો ખૂબ માહોલ છે.
10, 10:15 આજુબાજુ સૂતા હતા ત્યારે આમ ધ્રુજારી જેવો થોડોક અહેસાસ થયો, એટલે સોસાયટીના બધા જ લોકો દોડી ને ગ્રાઉન્ડમાં ભેગા થયા હતા. અચાનક બૂમાબૂમ વધારે થવા લાગી, લોકોમાં એક કુતૂહલ પેદા થયો કે આ શું થયું. પછી ન્યૂઝમાં એવું જોવા મળ્યું કે હાલ ભૂકંપના આંચકાનો અહેસાસ થયેલો છે અને તેનો કેન્દ્રબિંદુ ચાણસ્મા જોડે જોવા મળ્યો છે.
તો આ તરફ સાબરકાંઠામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. હિંમતનગર, વિજયનગરના વડાલી, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેના કારણે લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો.
અમે બધા બહાર ફટાકડા ફોડતા હતા. અચાનક જ થોડું વાઇબ્રેશન જેવું લાગ્યું, પરંતુ અમને એમ કે ફટાકડાનો લાઉડ અવાજ હશે, એના કારણે કદાચ વાઇબ્રેશન ફીલ થયું હશે. પરંતુ સોસાયટીમાં બધા એકબીજા સાથે વાત કરતા હતા ત્યારે ખબર પડી કે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ત્યારે અમે બધા સમયસર અંદર જે હતા એમને પણ બધા વડીલોને બહાર આવવા માટે કહ્યું અને ભૂતકાળમાં જે પણ ઘટના બની હતી ભૂકંપને લઈને, એના કારણે અત્યારે પણ અમને ડર લાગે છે.
તો બીજી તરફ મહેસાણામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. બહુચરાજી, મોઢેરા, ઊંઝા, સતલાસણા, ખેરાલુ, વિજાપુર સહિતના વિસ્તારોમાં આંચકા અનુભવાયા છે. ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા.
એક બાજુ દિવાળીનો માહોલ, લોકો ફટાકડા ફોડી રહ્યા હતા, ત્યારે ભૂકંપ 4.2ની તીવ્રતાવાળો ભૂકંપ આવ્યો હતો તો પણ લોકો અજાણ હતા. તો કેટલા લોકોને જેને અનુભવ થયો તેઓ લોકો ઘરથી બહાર નીકળી ગયા હતા, ઘરની બહાર દોડમ દોડ કરી રહ્યા હતા. ભૂતકાળમાં જે બનાવ બન્યો હતો ભૂકંપનો, જેના કારણે લોકોમાં અત્યારે હાલ તો ભય જોવા મળી રહ્યો છે. પરંતુ જે આ આંચકો અનુભવાયો તેના કારણે જે લોકોને જે આંચકાનો અનુભવ થયો તે લોકો બહાર નીકળી ગયા હતા, પરંતુ જે લોકો ફટાકડાની મોજ માણતા હતા તેઓ શાંતિથી મોજ કરી રહ્યા હતા. પરંતુ જ્યારે આ ભૂકંપના સમાચાર સાંભળતા જ લોકોમાં અત્યારે હાલ તો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઈશાન પરમાર, news18 Gujarati, Sabarkantha.
ગઈકાલે 10:15 ભૂકંપના આંચકા અનુભવાયા છે અને આ આંચકાથી લોકો તાત્કાલિક ઘરની બહાર દોડી આવ્યા હતા. ઘણા લોકોમાં કુતૂહલ પણ સર્જાયું હતું. તો સૌથી મહત્વની વાત એ છે કે પાટણથી 13 કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે.
10, 10:15 વાગે ભાઈબંધો મિત્રો સાથે બેઠા હતા, એટલે અમને અફલાતફી આમ મચી એવું લાગ્યું ને બધાના ગ્રુપમાં મેસેજ ફોન બોન ને બધું આવવા લાગ્યું, એટલે થોડું ઘણું અનુભવાયું કે ભાઈ ભૂકંપ જેવું થયું છે. આજુબાજુમાંથી મહેસાણા બધી સાઈડથી કોલ આવવા લાગ્યા કે તમને લાગ્યું કે ના લાગ્યું આ તે.
10-15 આજુબાજુ અમને થોડું એવો અનુભવ થયો કે કંઈક થઈ રહ્યું છે, એટલે અમને વિચાર આવ્યો કે શું થઈ રહ્યું છે. પણ ખાસ કે એવું કે ખબર ના પડી, 8થી 10 સેકન્ડ જેવો સમય લાગ્યો છે અને કોઈક થયું કે ભાઈ કંઈક થઈ રહ્યું છે. પછી આ તો અમને મેસેજ થ્રુ જાણવા મળ્યું કે ભાઈ ઊંઝામાં આના આજુબાજુમાં એક ભૂકંપનો આંચકો અનુભવ્યો, ત્યારે અમને ખબર પડી કે આ બધું હલચલ થઈ રહી છે.
મહેસાણાના વિસ્તારની વાત કરીએ તો વિજાપુર, ખેરાલુ, ઊંઝા, બહુચરાજી સહિતના અનેક જે વિસ્તારો હોય છે તેમાં ધરતીકંપના આંચકા હોય છે તે જોવા મળ્યા હતા. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણ, બનાસકાંઠા સહિતના વિસ્તારો હોય છે તેમાં ધરતીકંપના આંચકા હોય છે તે હાલમાં જોવા મળ્યા હતા. 10:15થી 10:20 વચ્ચે આ જે આંચકા હોય છે તે જોવા મળ્યા હતા. તેના કારણે અનેક જે લોકો હોય છે તે ઘરની બહાર દોડી આવ્યા હતા અને જે ભયનો માહોલ હોય છે તે હાલમાં જોવા મળી રહ્યો છે. Ketan Patel, news 18 Gujarati, Mehsana.
તો અંબાજીમાં પણ લોકો કહી રહ્યા છે કે અચાનક વાસણો ખખડવા માંડ્યા અને લોકો ભૂકંપ આવ્યો, ભૂકંપ આવ્યો ને બૂમો પાડતા પણ તાત્કાલિક મેદાન તરફ દોડી ગયા હતા.
અમે ક્રિકેટ જોતા હતા ને 10:22 એકદમ પેલા પંખા બંધ હતા અને પંખા એકદમ ધ્રુજવા માંડ્યા. એટલે મને કીધું કે તે ધરતીકંપ થયો, એટલે અમે તરત દોડીને બહાર આવ્યા. જોયું તો એટલામાં બંધ થયું. 10-12 સેકન્ડ જેટલો આંચકો આવ્યો છે મોટો.
અમે ઢાબા ઉપર ઊંઘ્યા હતા, ત્યાંથી નીચે ઉતર્યા, એકદમ ભૂકંપનો આંચકો લાગ્યો ને તો પલંગને બધું હલવા માંડ્યું, એટલા માટે અમે નીચે ઉતરીને બહાર આવ્યા તો પછી થોડીક વારમાં જતો રહ્યા.
અમે રસોડામાં હતા એટલે એકદમ રસોડાના વાસણે ખખડ્યા, એટલે મેં મારા ઘરવાળાને કીધું, એટલે કે આ તો ભૂકંપનો આંચકો છે. એટલે અમે તરત દોડ્યા અને સોફાના અરે કબાટના કાચને બધું એકદમ હલી ગયું, એટલે ખબર પડી કે આ 10 સેકન્ડ સુધી આંચકો આવ્યો. એટલે અમે ઘરની બહાર બધા નીકળી ગયા.
આબુથી લઈને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ત્યારે સુરેન્દ્રનગરના લોકો તો કહી રહ્યા છે કે અમને તો 2001ની યાદ આવતા અમે ડરી ગયા. હજી પણ લોકોમાં ભૂકંપના ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
સુરેન્દ્રનગર શહેર સહિત સમગ્ર જિલ્લામાં શુક્રવારે મોડી રાત્રે અંદાજે 10:17 4.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ક્યાંક ને ક્યાંક ભય અને ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો હતો. મોડી રાત્રે લોકો પોતાના ઘરોની બહાર નીકળી ગયા હતા. ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો અને લોકો મોડી રાત સુધી આ ભૂકંપના આંચકાને લઈને ક્યાંક ને ક્યાંક જે 2000ની સાલમાં જે કચ્છમાં અતિ તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો અને સમગ્ર ગુજરાતમાં એ ભૂકંપના આંચકા એક ભય અને ડરનો માહોલ સર્જાયો હતો. એ યાદો છે ફરી લોકોમાં તાજી થઈ ગઈ હતી. આપણી સાથે સુરેન્દ્રનગર શહેરના સ્થાનિકો ઉપસ્થિત છે, આપણે એમને પૂછીશું કે ભૂકંપના આંચકા વિશે શું આખી પરિસ્થિતિ હતી, શું આપનું નામ અને ક્યાં રહો છો?
જિજ્ઞેશભાઈ પટેલ, રતનપર રહીએ છીએ. રાત્રે મોડી રાત્રે 10 વાગ્યાની આસપાસ, 10 સવા 10 આસપાસ આજ ભૂકંપના આંચકા નોંધાણેલા અને ઘરમાંથી બહાર નીકળી ગયેલા અને રાતે મોડી રાત સુધી છોકરાઓ સાથે બહાર રહેલા.
કેવો અનુભવ લાગ્યો તમને આજે? અગાઉ આવ્યો હતો ભૂકંપ જે કચ્છમાં, એવી તીવ્રતા હતી?
અમે બે, હા, 100%. તે વખતે નાના હતા, અત્યારે તેવો જ અનુભવ થયેલો.
કેટલા વાગ્યા સુધી પરિવાર સાથે બહાર રહેવું પડ્યું હતું?
મોડી રાત સુધી બહાર રહ્યા હતા.
અને લોકો બધા બહાર આવતા રહ્યા હતા કે શું પરિસ્થિતિ હતી આખી?
ના, બહાર આખી સોસાયટીના લોકો બહાર આવી ગયા હતા.
મોડી રાત સુધી ભૂકંપના આંચકાને લઈને લોકોને બહાર રહેવાની નોબત આવી. આપણી સાથે અન્ય લોકો પણ ઉપસ્થિત છે, આપણે એમને પૂછીશું કે એમને ભૂકંપના આંચકાની કેવી જે છે એ અનુભવ થયો હતો. શું આપનું નામ અને કયા વિસ્તારમાં રહો છો?
મારું નામ નિલેશ અમરતલાલ હરવદિયા, જય સોસાયટીમાં રહું છું. રાત્રે 10, 10:15 આસપાસ જે ભૂકંપનો આંચકો આવ્યો હતો, એનાથી અમારે રાત્રે 12, 12:30 વાગ્યા સુધી ઘરની બહાર રહેવું પડ્યું હતું.
જે 10:15 આંચકો આવ્યો પછી એવું લાગ્યું હતું બીજા આંચકા આવે છે?
હા, એવું લાગતું હતું કે આવે તો એમ, એના હિસાબે અમે બહાર રહ્યા હતા.
કેવું આમ તમને આવું લાગ્યું? આજે બે અગાઉની સાલમાં આવ્યો તો ભૂકંપનો આંચકો એવો હતો કે વધારે ઓછી તીવ્ર?
હા, એને તેને સહેજ ઓછો હતો, પણ લાગતું હતું એવું કે હવે આવે તો પછી, એટલે ન છૂટકે રાત્રે 12, 12:30 સુધી અમે બહાર હતા.
એટલે કેટલા વાગ્યા સુધી બહાર રહેવું પડ્યું? મોડી રાત સુધી લોકોને ભૂકંપના આંચકાને લઈને બહાર રહેવાની નોબત આવી હતી. ફરી એકવાર જે કચ્છનો જે કારમો જે ભૂકંપ હતો અને સમગ્ર ગુજરાતમાં ખાના ખરાબી સર્જી હતી, એવા જ એંધાણ લોકોને જોવા મળતા, જેને લઈને લોકો ક્યાંક ને ક્યાંક ભય અને ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો હતો. મોડી રાત સુધી લોકો બહાર રહેતા. આપણી સાથે અન્ય પણ એક સ્થાનિક ઉપસ્થિત છે, આપણે તેમને પણ પૂછીશું કે સમગ્ર મામલો શું હતો અને એમને પોતે ભૂકંપના આંચકાનો કેવો અનુભવ કર્યો હતો. બોલો, શું આપનું નામ?
ગિરીશભાઈ શેઠ.
ભૂકંપના આંચકા વિશે શું કહેશો, કેવો અનુભવ હતો?
ભૂકંપની યાદ તો 2000ની યાદ તાજી થઈ ગઈ હતી અને એવું થોડી વાર માટે લાગ્યું હતું કે હવે આ પહેલા જે ખાના ખરાબી થઈ એવી ન થાય. અને 1-1.5 કલાક સુધી તો પહેલા બહાર જ રહ્યા, ટીવી જોતા જોતા સીધા બહાર નીકળી ગયા. 10ની આસપાસ હશે ટાઈમ, એવો હશે 10, 10:15ની આસપાસ, તો બધા બહાર નીકળી ગયા. કીધું કે આ પાછું 2000ની સાલનું પાછું તાજું થઈ ગયું બધું, એટલે આપણને થોડોક બીકનો માહોલ થઈ ગયો.
ક્યાંય કોઈ જગ્યાએ કોઈ નુકસાન કેવું થયું હોય એવું કઈ?
એવું તો કઈ છે નહીં, પણ જૂનું જે છે ને એ તરત રિવાઇન્ડ થયું કે આ બધું 2000ની સાલ જેવું ન થાય તો સારું, ખાના ખરાબી.
ફરી એકવાર સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્યએ જે અગાઉનો જે કચ્છનો જે અતિ તીવ્રતાનો ભૂકંપ હતો એનો આંચકો અનુભવ્યો હતો અને એને લઈને લોકોમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ ભય અને ગભરાટ અને ડરનો માહોલ જોવા મળ્યો છે. મોડી રાત્રે આપ આજે મેદાન જોઈ રહ્યા છો, આ મેદાનમાં મોટી સંખ્યામાં લોકો રાત્રિના સમયે ઘરની બહાર નીકળી આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક લોકોમાં ફરી એકવાર ભય અને ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો હતો. અને ફરી એકવાર એ કચ્છના જે અતિ તીવ્રતાના ભૂકંપ હતો તેના જેવી પરિસ્થિતિ ન સર્જાય તે માટે લોકોમાં ક્યાંક ને ક્યાંક ચિંતાની લાગણી જોવા મળી રહી હતી. Akshay Joshi, news 18 Gujarati, Surendranagar.
ગઈકાલે સમગ્ર રાજ્ય ભૂકંપનો આંચકો જે અનુભવ્યો છે ત્યારે પાટણ, અંબાજી, સાબરકાંઠા, બનાસકાંઠાના આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યાંના લોકોએ ભૂકંપનો આંચકો અનુભવ્યો હતો અને આ ભૂકંપનો આંચકો તેઓને 2001ની યાદ અપાવતો હતો. એ જ પ્રકારની લોકોની પ્રતિક્રિયા પણ સામે આવે. આબુથી લઈને સૌરાષ્ટ્ર સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હોવાની વિગતો સામે આવી રહી છે.
ahmedabadમાં ઈસ્કોન પ્લેટિનમમાં આગ લાગી હોવાનું સામે આવ્યું, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. આગના બનાવમાં એક વૃદ્ધાનું મોત થયું હોવાનું સામે આવ્યું. બોપલમાં આવેલી ઇમારતમાં રાત્રે આગ લાગી હતી. ઇસ્કોન પ્લેટિનમના 8મા માળે આગ લાગી હોવાની માહિતી છે. એક બ્લોકમાં ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગી હતી. અન્ય 21 ફ્લોરના ઇલેક્ટ્રિક ડકમાં પણ આગ પ્રસરી હતી. 100થી વધુ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો. મોડી રાત્રે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું.
ઈસ્કોન પ્લેટિનમ में 8 मंजिल में आग लगा था एक ब्लॉक के अंदर, उसमें इलेक्ट्रिक डक में आग था। तो 8, 9, 10, 11 वो टोटल 21 फ्लोर है, तो 21 फ्लोर की इलेक्ट्रिक डक में आग लगी थी। तो सभी आदमी घर से बाहर निकल नहीं पाते थे क्योंकि वो डक वहीं था उसी के लिए। बाकी अप्रोक्सीमेटली 100 जितने आदमी थे कि जिसको सही सलामत बाहर निकाला है। एक कैजुअलिटी एक लेडीज़ है, उसको हॉस्पिटल यानी वो अनकॉन्शियस थी तो उसको हॉस्पिटल भेजा गया है।
તો રાત્રે ahmedabadના મોટેરામાં એએમસીના દબાણ શાખાના પ્લોટમાં આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. દબાણ શાખાએ ઉપાડેલી લારી તેમજ અન્ય સામાન બળી ગયો હોવાની માહિતી સામે આવી રહી છે. ફાયરની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.